તાપી જિલ્લાના સોનગઢ ખાતે બે બિરયાનીની દુકાનવાળા વચ્ચે ગ્રાહકોને લઈને ઝઘડો થતા બોલાચાલી થઈ હતી, તેમજ માર મારી જાનથી મારી નાખવાની પણ ધમકી આપવામાં આવેલ હોય તેવી ફરિયાદ સોનગઢ પોલીસ મથકે નોંધાયેલ છે. તેમજ આ મામલામાં સામસામે પોલીસ ફરિયાદ નોંધાયેલ છે. સોનગઢ પોલીસ મથકે તારીખ 12/10/2025ના રોજ એક ફરિયાદ નોંધાઈ હતી, જે ફરિયાદમાં જણાવ્યા અનુસાર સોનગઢ ખાતે રહેતા તબસ્સુમ વકાર ઇકબાલ સૈયદના પતિની કિંગ બિરયાની નામની દુકાન ઇસ્લામપુરા ટેકરા ખાતે આવેલ છે. ત્યારે કિંગ બિરયાની દુકાન ઉપર આવતા ગ્રાહકોને તેમની પાસેની દુકાન યા ગરીબ નવાઝ બિરયાની ઉપર કામ કરતા કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર દ્વારા બોલાવી લેવામાં આવતા હોય, જેને લઈને ફરિયાદી બહેન તથા તેના પતિ વકાર ઇકબાલ સૈયદે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોરને ગ્રાહકોને બોલાવવા ના પાડવા ગયેલ હતા. ત્યારે આ બંને પક્ષો વચ્ચે ઝઘડો થયો હતો અને મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો. ઉલ્લેખનીય છે કે આ મામલામાં એક મહિલા વકીલ પણ સામેલ છે. ત્યારે આ મહિલા વકીલ દ્વારા અનેક આક્ષેપ કરવામાં આવેલ છે. ત્યારે આ મામલે તેમણે નિવેદન આપતા શું કહ્યું તે જોઈએ.
મારું નામ તબસ્સુમ વકાર સૈયદ છે. હું વકીલાતનો વ્યવસાય કરું છું અને જૂના ગામ મુસ્લિમ ફળિયા ખાતે રહું છું. તારીખ 11/10/2025ના રોજ ઇસ્લામપુરા ટેકરા ખાતે જે બનાવ બનેલ હતો તે બનાવમાં મારા અને મારા પતિ સાથે ખૂબ જ અન્યાય કરવામાં આવેલ છે. મારા પતિનું ગળું દબાવીને મૃત્યુ કરવાની બદ ઇરાદાથી મારા પતિનું મોઈન દ્વારા ગળું દબાવવામાં આવેલ હતું. સાયમા અને સાયમાની દીકરીએ મારા પતિને પછાડીથી પકડી રાખેલ હતો અને કાસરકી દ્વારા મારા પતિને ઢીકા મૂકીને માર મારવામાં આવેલ હતો. નુરજાબેન દ્વારા મારા પતિને અને મને જાનથી મારવાની ધમકી અને ગાળાગાળી કરવામાં આવેલ હતી. આ તમામ હકીકત અમે સોનગઢ પોલીસ સ્ટેશનમાં બતાવેલી હતી અને આ તમામ આરોપીઓ વિરુદ્ધમાં મેં સોનગઢ પોલીસ સ્ટેશનમાં લેખિત ફરિયાદ આપેલી હતી. પરંતુ જ્યારે 12 તારીખે મારી ફરિયાદ નોંધવામાં આવી ત્યારે આ તમામ આરોપીઓમાંથી સાયમા અને સાયમાની દીકરીનું નામ અમારી એફઆઈઆરમાં નાખવામાં આવેલ નથી. અને ત્યારબાદ આપણે જોવામાં આવે તો જે સીસીટીવી ફૂટેજને જોવામાં આવે તો મારા પતિનું ખૂન કરવાની બદ ઇરાદાથી ગળું દબાવવામાં આવેલ હતું, તે સેક્શન બીએનએસની કલમ 109 પણ અમારી ફરિયાદમાં દાખલ કરવામાં આવેલ નથી. એટલે આ જોવામાં આવે તો હું વકીલ છું તો પણ મારા સાથે ખૂબ અન્યાય કરવામાં આવ્યો છે. કેમ કે સીસીટીવી ફૂટેજમાં આપણે જોઈએ તો સ્પષ્ટપણે દેખાય છે કે મોઈને મારા પતિનું ગળું દબાવ્યું છે ખૂન કરવાના ઈરાદાથી, પરંતુ અત્યાર સુધી એ મારી બીએનએસની સેક્શન મારી એફઆઈઆરમાં નાખવામાં આવેલ નથી. હવે આ જોઈને તેવું લાગે છે કે સોનગઢ પોલીસ સ્ટેશનમાં જે પોલીસ કર્મીઓ છે તેમને કોઈ ગેરમાર્ગે દોરે છે, કાં તો પછી સ્પષ્ટ નિષ્પષ્ટ રીતે જે એમણે તપાસ કરવી જોઈએ તેમાં કોઈ અડચણરૂપ થાય છે. હવે જ્યારે આ કામના આરોપીઓને ખબર પડી કે અમે લોકો એમના વિરુદ્ધમાં ફરિયાદ નોંધાવેલી છે, તો એમણે પણ પોતાનો સ્વ બચાવ કરવા માટે ખોટી, બનાવટી, ઉપજાવી કાઢેલી, જૂઠી અને નકલી ફરિયાદ મારા વિરુદ્ધમાં અને મારા પતિના વિરુદ્ધમાં દાખલ કરી. કારણ કે એના પહેલાં જ્યારે એમને ખબર પડી ને કે અમે લોકો એમના વિરુદ્ધમાં એફઆઈઆર દાખલ કરી છે, ત્યારે એ લોકો એમના પોતા જેટલા બને તેટલા એમ લોકોએ સમાધાન માટે અમને બધા સાથે કેવડાવ્યું પણ, અને એ લોકોએ ખૂબ જ ટ્રાય કરી, મતલબ ખૂબ જ એ લોકોએ ટ્રાય કરી કે અમે સમાધાન કરી લઈએ, પરંતુ અમે ચોખ્ખી ના પાડી દીધી કે અમે સમાધાન કરવા નથી, કારણ કે જો અમે સમાધાન કરી લઈએ તો પછી આવા લુખ્ખા તત્વોને હજુ ફાવટ આવી જાય, હજુ એમને થોડી વધારે હિંમત આવી જાય કે કાયદાનો પછી એ લોકોને કંઈ ડર ના રહે. એ કારણે અમે કોઈ સમાધાન નહીં કર્યું, અમે સમાધાન કરવાની ચોખ્ખી ના પાડી. પછી એ લોકોએ ખોટી અને બનાવટી ફરિયાદ મારા વિરુદ્ધમાં અને મારા પતિના વિરુદ્ધમાં 14 તારીખે સોનગઢ પોલીસ સ્ટેશનમાં નાખી. અને હું એડવોકેટ છું એટલે મારા માન પ્રતિષ્ઠા ગામમાં હોય અને એ ખરાબ કરવાના ઈરાદાથી, બદ ઈરાદાથી એ લોકોએ આ રીતે મારા વિરુદ્ધમાં જે ખોટી ફરિયાદ ઉપજાવી કાઢેલી છે, તે આપણે જો સીસીટીવી ફૂટેજ જોઈએ ને તો આ પૂરી જે એ લોકોએ બનાવ બતાવેલો છે કે મેં એટલે તબસ્સુમે નુરજાબેનને જે ઢીકા મૂકીનો માર મારેલ, જાનથી મારવાની ધમકીઓ આપેલ, એ તમામ વસ્તુ સીસીટીવીમાં કોઈ દેખાતી જ નથી, કારણ કે એવા પ્રકારનો કોઈ બનાવ બનેલો જ નથી. તે તપાસના સમયે બધું બહાર આવી જશે અને હું આ માટે તો હાઈકોર્ટ પણ જઈશ અને ત્યાંથી મને ન્યાય મળી જશે તો આ તમામ આરોપીઓ વિરુદ્ધમાં જેમણે મારું નામ ખરાબ કર્યું છે, જેમણે સમાજમાં મારી ખોટી છાપ ઊભી કરવાની ટ્રાય કરી છે, તેમના વિરુદ્ધમાં માનહાનિનો દાવો પણ દાખલ કરીશ. આ તમામ આરોપીઓને છે ને સોનગઢમાં ગુંડાગર્દી કરવાની, લોકો સાથે મારામારી કરવાની એક આદત બની ગઈ છે. ગયા મહિને પણ આપણે જોઈએ ને તો ગયા મહિને પણ આપણે જોઈએ તો તારીખ 11/9/2025માં ગુણસદાની સ્કૂલ જે છે તેમાં હરાજીના સમયે પણ આરોપીઓએ મારામારી કરી હતી. ત્યારબાદ 25 તારીખે ઇસ્લામપુરા ટેકરા પર 25/9/2025ના રોજ ઇસ્લામપુરા ટેકરા પર એક ગરીબ ભંગારવાળાને પણ આ લોકોએ માર્યો હતો, જેમાં મામલતદારની જામીન એ લોકોએ 151માં જામીન એ લોકોએ 26 તારીખે જેવી લીધી હતી. એટલે આપણે એમ જોઈએ ને તો સોનગઢના જે લોકો છે, સોનગઢની જે પ્રજા છે, એમના પર એમની છાપ એક ગુંડા પ્રત્યેની પોતે રાખવા માંગે છે, એક પોતાનો દબદબો જમાવવા માંગે છે, એક ડરનો માહોલ પેદા કરવા માંગે છે. આ કામના આરોપીઓમાં મોઇન જે છે, મોઇન અકીલ પટેલ, તેણે એક ગનનો વિડીયો પોતાનો વાયરલ કર્યો હતો. હવે એ ગન અસલી છે કે નકલી છે એ does not matter, આ મેટર નથી, પરંતુ જોવા જઈએ તો એ બંદૂક બતાવીને જે એને જે આપણે ઈદે મિલાદના જુલુસમાં જેણે બંદૂક બતાવેલ હતી ને, તે બંદૂક બતાવવાનો એક જ એનો મકસદ હતો કે ભાઈ સોનગઢ ગામમાં, સોનગઢની પ્રજામાં એમનો દબદબો જમાઈ રહી, એ એક ડરનો માહોલ બનાવી શકે, એ જ ઈરાદાથી, એ જ બદ ઈરાદાથી એણે બંદૂક બતાવેલ હતી. કારણ કે એ લોકોની છાપ એ લોકો એવી ઊભી કરવા માંગે છે સોનગઢ ગામમાં કે એમના સામે કોઈ બોલી ન શકે, અને એવું જ થાય છે. એ લોકો કેટલી વાર કેટલા ગરીબોને માર મારી લે છે, પરંતુ એ ગરીબો એમનાથી ડરથી, એમના ખોફથી કોઈ સામે નથી આવતા, ખુલીને કોઈ એમનો વિરોધ નથી કરી શકતું. એ જ રીતે એ લોકો ઈચ્છતા હતા કે હું પણ એમનો વિરોધ નહીં કરું. મારા પર એ લોકોએ ખૂબ દબાણ કર્યું કે આ એફઆઈઆર જે થઈ છે તે પછી હું એમના સાથે સમાધાન કરી લઈશ, પણ એવું બિલકુલ નહીં થશે. હું બિલકુલ એમના સાથે સમાધાન નહીં કરીશ. હું જે મારા સાથે અન્યાય થયું છે, જે મારા પતિ પર જીવલેણ હુમલો કર્યો છે, આ બધા જે આરોપીઓ છે, હું એમને મારી પૂરી કોશિશ છે કે મને ન્યાય મળે. અને મને આ સોનગઢ પોલીસ સ્ટેશનના તમામ પોલીસ કર્મીઓથી મારી એક જ અપેક્ષા છે, એક જ આશા છે કે તમે પણ મને સાથ સહકાર આપો. તમે સોનગઢની હાલત જુઓ, તમે સોનગઢની પ્રજાની હાલત જુઓ. આ એવું નથી કે આ લોકો એકદમ જેન્યુઇન પર્સન છે, એમના પર એક બી પોલીસ કેસ નથી. તમે એક વસ્તુ વિચારો કે આ લોકોના પર વારંવાર મારામારીના જ કેસ કેમ આવે છે? કારણ કે એ લોકો એવી એવો માહોલ બનાવેલો છે સોનગઢમાં, એ લોકો એવો દબદબો બનાવેલો છે, એ લોકો એક પોતાની ગુંડાગર્દી કરે છે, પોતાને ગુંડા સમજે છે. એ લોકો ઈચ્છે છે કે એ લોકો કોઈને પણ મારી લે અને બધા એમનું બરદાસ્ત કરી લે. તો આ જે કાયદાનો ડર છે એમને બતાવવાનો ખૂબ જરૂરી છે અને અમને પોતાને, મને, મારા પતિને અને સોનગઢની જનતાને ન્યાય આપવો ખૂબ જરૂરી છે. એવું નથી કે આજે મારા પતિને માર માર્યો એટલે હું આગળ આવી છું, પરંતુ આપણે જોઈએ તો કેટલાય લોકોને એ લોકોએ માર મારેલો હશે, કેટલાય લોકો સાથે અન્યાય થયો છે. તો બસ હું એ જ ઈચ્છું છું કે સોનગઢની પોલીસ બસ હવે બધાઓને ન્યાય અપાવે, મને, મારા પતિના અને સોનગઢની પ્રજાને, જે બેકસૂર પ્રજાને આ લોકો વારંવાર દબદબો બતાવીને માર મારે છે તે બધી પ્રજાઓને ન્યાય મળવો જોઈએ.